જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે કુર્મ જયંતીની પૂજા વિધિ, વ્રતની ફળ પ્રાપ્તિ અને ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની કથા જાણીશું. હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુના વિવિધ અવતારો છે, જેમાંથી કુલ 10 અવતાર બહુ જ વિખ્યાત છે. ભગવાન વિષ્ણુએ જ્યારે જગતમાં અધર્મ વધી રહ્યો હતો ત્યારે પોતાનો બીજો અવતાર કુર્મ અવતાર ધારણ કર્યો હતો, જેમાં તેમણે કાચબાનું સ્વરૂપ લીધું હતું. ભગવાનના આ કુર્મ અવતારની યાદમાં દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે kurma jayanti ઉજવવામાં આવે છે. આ તિથિ વૈષ્ણવ પરંપરા અનુસાર ખૂબ પાવન અને શુભ માનવામાં આવે છે. વર્ષ 2025માં આ પવિત્ર દિવસ 12 મેના રોજ આવે છે. ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની વિશેષ આરાધના માટે શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત 12 મેના રોજ સાંજના 4:34 વાગ્યાથી લઈ સાંજના 7:12 વાગ્યા સુધીનો ગણવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની કથા વિશે જાણીશું. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃત મેળવવા માટે ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન થવાનું નક્કી થયું, ત્યારે તેને માટે મંદરાચલ પર્વતને મથાની લાકડી તરીકે અને વાસુકી નાગને દોરી તરીકે ઉપયોગ કરાયો. પરંતુ મંદરાચલ પર્વત ખૂબ જ ભારે હોવાથી તે સાગરમાં ડૂબી જતો હતો. ત્યારે ભગવાન વિષ્ણુએ કાચબાનું સ્વરૂપ ધારણ કરીને મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર ધારણ કર્યો અને સમુદ્ર મંથન સફળતાપૂર્વક સંભવ બન્યું. એમ કહેવાય છે કે ભગવાન વિષ્ણુનું આ રૂપ ખૂબ જ વિશાળ હતું અને તેની પીઠ ખૂબ મજબૂત હતી. આ અવતારના કારણે દેવતાઓને અમૃત પ્રાપ્ત થયું હતું, જેને કારણે તેઓ અમર બન્યા. આ દરમિયાન અનેક દૈવી ચીજો પણ પ્રગટ થઈ હતી, જેમ કે માતા લક્ષ્મી, કૌસ્તુભમણિ, આયુર્વેદના દેવતા ધન્વંતરી, ઉચ્છેઅશ્વ ઘોડો, કલ્પવૃક્ષ, કામધેનુ ગાય, હલાહલ વિષ, આમ 14 રત્નો પ્રાપ્ત થયા હતા. આ રીતે કુર્મ અવતાર પૃથ્વી પર સત્ય, ન્યાય અને ધર્મની સ્થાપના માટે અને દેવતાઓને પુનઃ શક્તિ આપવાના પ્રયત્ન માટે થયો હતો. કુર્મ જયંતીનો મહિમા અને આધ્યાત્મિક મહત્વ શું છે? કુર્મ અવતાર દ્વારા ભગવાન વિષ્ણુએ દર્શાવ્યું કે કાયમ એક સ્થિર અને ધીરજભર્યું ચિત્ત રાખવું જરૂરી છે. કુર્મ એટલે કે કાચબો, જેનો સ્વભાવ છે શાંતિ, સ્થિરતા અને સ્વરક્ષણ.
આ ગુણો આજના સમયમાં પણ જીવન માટે ખૂબ જરૂરી છે. આ તિથિએ ભગવાન વિષ્ણુના કુર્મ સ્વરૂપની આરાધના કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થતો હોય છે. વ્યાપારમાં, જીવનમાં અને આત્મિક શાંતિ મેળવવા માટે આ અવસરે કરવામાં આવતી પૂજા અને ઉપવાસ લાભદાયી હોય છે. કુર્મ જયંતીની પૂજા વિધિ કેવી રીતે કરવામાં આવે છે? તો વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યા બાદ ભગવાન વિષ્ણુના કુર્મ સ્વરૂપની પૂજા માટે સંકલ્પ લેવાય છે. ભગવાનના કુર્મ સ્વરૂપની મૂર્તિ અથવા ચિત્ર રાખી તેમને ફૂલો, ચંદન, ધૂપ, દીવો, તુલસીદળ, નૈવેદ્ય, ફળ વગેરે અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે. કેટલાક લોકો નિર્જળ વ્રત પણ કરે છે અને કેટલાક ફળાહાર સાથે આ ઉપવાસ પાળે છે. દેવ અને દૈત્યના ક્ષીરસાગર મંથન અને કુર્મ અવતારની કથા પૂજા પછી અવશ્ય વાંચવી કે સાંભળવી જોઈએ. પૂજા અને કથા પઠન બાદ આરતી કરવામાં આવે છે અને પ્રસાદ વિતરણ થાય છે. તો કુર્મ જયંતીના પવિત્ર દિવસે વ્રત કરવાથી મનુષ્યને શું ફળ પ્રાપ્ત થાય છે તે જાણીશું. આ દિવસે પૂજા કરવાથી જીવનમાં ધૈર્ય અને શાંતિનો વિકાસ થાય છે. દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. આવકમાં વધારો થાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. વ્યાપાર, નોકરી, ઘરગથ્થુ જીવન વગેરે તમામ ક્ષેત્રે સફળતા મળે છે. કર્મોનું શુદ્ધિકરણ થાય છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ભક્ત આધ્યાત્મિક પથ પર આગળ વધી શકે છે. આમ kurma jayanti એ માત્ર તિથિ નહીં, પણ જીવનમાં સ્થિરતા અને ધૈર્યના મૌલિક પાઠ ભણાવતી પાવન સંધિ છે. ભગવાનના કુર્મ અવતારના જીવન ચરિત્રમાં આપણને સહનશીલતા, ધૈર્ય અને નિયમિતતા માટે ઉદ્દીપન મળે છે. ભગવાન વિષ્ણુના આ અવતારની પૂજા કરીને ભક્તો ભૌતિક તેમજ આધ્યાત્મિક વિકાસ માટે પ્રેરણા મેળવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.